અન્નપૂર્ણા માત કી જય જય શ્રી કૃષ્ણ મિત્રો ઉત્સવના મહિમા ચેનલમાં આપનું સ્વાગત છે મિત્રો આજના વિડીયોમાં આપણે અન્નપૂર્ણા વ્રતની વ્રતકથા સાંભળીશું માક્ષરસૂદ છઠના દિવસે આ વ્રત શરૂ કરવું વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ માની પૂજા કરવી તથા વ્રત કથા સાંભળવી આમ એકવીસ દિવસ સુધી આ વ્રત કરવું અને દોરાની એકવીસ શેરો લઈને તેમાં એકવીસ ગાંઠો પાડવી અને એ દોરો પોતાના જમણા હાથે બાંધવો ત્યારબાદ વ્રતને ઉજવી બ્રાહ્મણોને અન્નદાન આપવું પૂર્વકાળમાં કાશીનગરમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા બ્રાહ્મણનું નામ હરિહર અને બ્રાહ્મણીનું નામ હરિગંગા હતું હરિહર ખૂબ મોટો પંડિત હતો અને પ્રભુમાં આસ્થા રાખનારો હતો તે આજીવિકા માટે ખૂબ મહેનત કરતો હતો પણ નસીબ તેને સાથ આપતું ન હતું ઘણી વખત તો પતિ પત્ની બંનેને ભૂખ્યા રહેવાનો વારો આવતો હતો આથી તે કંટાળી ગયો અને તેણે ભગવાન કાશી વિશ્વનાથના મંદિરે જઈ ઉગ્ર તપ કરવાનો નિશ્ચય કર્યો હરિહરે પોતાની પત્નીને કહ્યું હું મંદિરે જાઉં છું ક્યારે પાછા આવીશ તે કાંઈ કહી શકતો નથી જ્યાં સુધી મારા પર પ્રભુ પ્રસન્ન થાય નહીં ત્યાં સુધી હું અન્ન જળનો ત્યાગ કરી તેમનું ઉગ્ર તપ કરીશ એમ કહી ઘરનો ત્યાગ કરી ચાલતો થયો કાશી વિશ્વનાથના મંદિરમાં જઈ હરિહરે ઉગ્ર તપ કરવા માંડ્યું તેના તપથી ભગવાન શંકર પ્રસન્ન થઈ ગયા અને આકાશવાણી દ્વારા તેઓ ફક્ત એટલું જ બોલ્યા અન્નપૂર્ણા અન્નપૂર્ણા હરિહર કંઈ સમજી ન શક્યો અને નિરાશ થઈ ઘેર આવ્યો તેણે પત્નીને વાત કરી ત્યારે પત્નીએ તેને આશ્વાસન આપતા કહ્યું નાથ જરૂર આમાં કંઈ સંકેત છે માટે નિરાશ થયા વગર ફરી તમે મંદિરે જાઓ ભોળાશંભુ આપણી મદદ કરશે હરિહરને પત્નીની વાત વિચારવા જેવી લાગી આથી તે ફરી પાછો કાશી વિશ્વનાથના મંદિરે ગયો અને ઉગ્ર તપ કરવા લાગ્યો તેના તપથી ખુશ થઈ ભગવાન શંકરે આ વખતે તેને દર્શન દીધા અને કહેવા લાગ્યા વત્સ હું તારા તપથી ઘણો ખુશ થયો છું તારી મહેચ્છા હું જાણું છું આથી હું કહું તેમ તું કર જો તું અહીંથી પૂર્વ દિશામાં જા મા અન્નપૂર્ણા તારું દુઃખ દૂર કરશે એમ બોલી ભગવાન અંતર ધ્યાન થઈ ગયા હરિહર પ્રભુની વાત સાંભળી ખુશ થઈ ગયો અને ત્યાંથી પૂર્વ દિશા તરફ ચાલવા લાગ્યો થોડે દૂર ગયા પછી તેણે જોયું તો એક સરોવર કિનારે કેટલીક બહેનો વ્રત કરી રહી હતી આથી કુતુહલવશ તે ત્યાં ગયો અને બહેનોને પૂછવા લાગ્યો બહેનો તમે આ સાનું વ્રત કરો છો તેમાંની એક બહેને કહ્યું ભાઈ અમે અન્નપૂર્ણાનું વ્રત કરીએ છીએ આ વ્રત સી રીતે થાય અને એથી શું લાભ થાય હરિહરે પૂછ્યું પહેલી બહેને અન્નપૂર્ણાનું વ્રત સી રીતે થાય તે સવિસ્તાર હરિહરને કહી સંભળાવ્યું હરિહરે એ સઘળી વાત ધ્યાનપૂર્વક સાંભળી લીધી અને તેમની પાસેથી એકવીસ શેરોની એકવીસ ગાંઠો વાળેલો દોરો લઈ પોતાના જમણા હાથે બાંધી દીધો અને અન્નપૂર્ણા વ્રત કરવાનો નિશ્ચય કરી લીધો હરિહરના આશ્ચર્ય વચ્ચે તે જેવો સરોવરના પગથિયે પાણી પીવા ગયો ત્યાં જ તેને સરોવરના પાણીમાં હીરા માણેક મોતી વગેરે જોવા મળ્યા આથી તે ખુશ થયો અને એ બધું લઈ તેણે પોતાની થેલીમાં નાખી દીધું એ પછી તે સરોવરના પાણીમાં ઉતર્યો ત્યાં અચાનક રસ્તો થઈ ગયો અને પાણીના બે ભાગ થઈ ગયા અને વચ્ચે રસ્તો પડ્યો આથી હરિહરને ખૂબ નવાઈ લાગી તે પગથિયા ઉતરી નીચે આવી જુએ છે તો એક મોટો મહેલ હરિહર અવાગ બની એ મહેલને જોઈ રહ્યો ત્યારબાદ કૌતુક ખાતર તે મહેલમાં દાખલ થયો તો તેને જોવા મળ્યું કે એક સોનાના હિંડોળા પર બેસી મા અન્નપૂર્ણા ઝૂલતા હતા મા અન્નપૂર્ણાને પોતાની સમક્ષ બેઠેલા જોઈ હરિહર ગાંડો ઘેલો થઈ ગયો અને એમના ચરણોમાં આળોટવા લાગ્યો પોતાની ભાષામાં માને કરવા લાગ્યો મા અન્નપૂર્ણા તેને આશીર્વાદ આપતા કહેવા લાગ્યા હે વિપ્ર હું તારી ભક્તિ જોઈ તારા ઉપર ખૂબ પ્રસન્ન થઈ છું જા હવેથી તને કંઈ પણ દુઃખ નહીં પડે તું અઢળક સંપત્તિનો માલિક થઈશ હરિહર માના આશીર્વાદ મેળવી ત્યાંથી પાછો ફર્યો ઘેર આવી તેણે પેલા હીરા માણેક મોતીમાંથી વેપાર શરૂ કર્યો અને જોતજોતમાં તે અઢળક સંપત્તિનો માલિક થઈ બેઠો તેણે રહેવા માટે એક ભવ્ય મહેલ બનાવ્યો તેની તહેનાતમાં કેટલાક નોકર ચાકર રાખ્યા પતિ પત્ની બંનેમાં અન્નપૂર્ણાના આશીર્વાદથી ખૂબ જ સુખી બની ગયા મા અન્નપૂર્ણાએ બ્રાહ્મણ દંપતીને સુખ સાહેબી તો આપી દીધી પરંતુ તેને ભોગવનાર તેમના સિવાય કોઈ ન હતું અર્થાત એમને શેરમાટીની ખોટ હતી આથી હરિગંગા ખૂબ દુઃખી રહેતી હતી તેણે આ બાબતમાં ખૂબ વિચાર કર્યો છેવટે આના ઉપાય માટે તેણે હરિહરને બીજા લગ્ન કરી લેવા સમજાવ્યું હરિહરે પહેલાં તો લગ્ન કરવાની ના પાડી પરંતુ હરિગંગાએ જ્યારે હઠ પકડી અને પોતાના સોગન આપ્યા ત્યારે તેણે નમતું મૂક્યું તે બીજા લગ્ન કરવા તૈયાર થયો ટૂંક સમયમાં હરિહરે સદગુણા નામે એક કન્યા સાથે લગ્ન કર્યા સદગુણામાં નામ પ્રમાણે એક સારો ગુણ ન હતો વળી તેની જીભ કુહાડા જેવી હતી આથી ઘરમાં કકડાટ વધવા લાગ્યો તેમની સુખ સાહેબીમાં વિક્ષેપ પડી ગયો માગસર મહિનો આવ્યો એટલે હરિહર અને હરિગંગાએ મા અન્નપૂર્ણાનું વ્રત શરૂ કર્યું વ્રત પૂરું થવાને આડે માત્ર ત્રણ જ દિવસ બાકી હતા ત્યારે એક રાત્રે સદગુણાએ ભરનીંદરમાં સૂતેલા હરિહરના જમણા હાથે બાંધેલા દોરાને તોડી નાખ્યો આથી મા અન્નપૂર્ણા કોપાયમાન થયા અને અચાનક તેમના મહેલમાં ક્યાંકથી આગ ફાટી નીકળી એ આગમાં હરિહરની તમામ માલ મિલકત બળીને રાખ થઈ ગઈ તેઓ સમય સૂચકતા વાપરીને બહાર નીકળી ગયા આથી તેઓ બચી ગયા હરિહર મા અન્નપૂર્ણાના શ્રાપથી પહેલાં હતો તેવો થઈ ગયો ઘરબાર વિનાનો માલ મિલકત વિનાનો માં અન્નપૂર્ણા તેના પર રૂઠ્યા આથી તેને ખાવાના પણ સાસા થઈ પડ્યા આવા દુઃખના દિવસોમાં પણ હરિગંગા પોતાના પતિને સાથ આપતી રહી આશ્વાસન આપતી રહી જ્યારે સદગુણા હરિહરને છોડી અને નાસી ગઈ તે પતિના સુખમાં ભોગ પડાવવા આવી હતી દુઃખમાં નહીં હરિગંગાએ હરિહરને ફરી પાછું મા અન્નપૂર્ણાનું વ્રત કરવા કહ્યું પરંતુ હરિહર હવે એટલો બધો નિરાશ થઈ ગયો હતો કે તેનો પહેલાં સરોવરમાં જઈ આપઘાત કરવાનું મન થયું આથી હરિહર એક રાત્રે પોતાની પત્નીને કહ્યા વગર ત્યાંથી ચાલી નીકળ્યો અને પહેલાં સરોવર પાસે આવી પહોંચ્યો ત્યાં આવીને હરિહરમાં અન્નપૂર્ણાનું નામ લઈને સરોવરમાં પડતું મૂકવા જાય છે ત્યાં જ મા અન્નપૂર્ણાએ તેને બચાવી લીધો હરિહરે મા અન્નપૂર્ણાને ભીના સાદે કહ્યું મા તમે એક હાથે મને આપ્યું અને બીજા હાથે લઈ લીધું આવું તમે શા માટે કર્યું એમાં મારો શો વાક હતો વત્સ વાક તારો ન હતો તારી પત્ની નહોતો તારી પત્નીએ તારા હાથે મારા નામનો તે જે દોરો બાંધેલો એ તોડી નાખ્યો હતો આથી હું તારા ઉપર કોપાઈમાન થઈ હતી માં એમાં મારી કોઈ ભૂલ ન હતી તેમ છતાં જાણીએ અજાણીએ મારાથી ભૂલ થઈ ગઈ હોય તો મને માફ કરજો વત્સ હું તારી નિખાલસતાથી ખુશ થઈ છું જા ફરી પાછો તું સુખી થઈશ મારા આશીર્વાદ તારી સાથે જ છે તારે પુત્ર જોઈતો હોય તો તારે મારી પાસે આવીને માગવો હતો હું તને અવશ્ય આપત પણ એ માટે તારે ફરીવાર લગ્ન કરવાની સી જરૂર હતી મારા આશીર્વાદથી તારી પ્રથમ પત્ની દ્વારા જ તને પુત્ર પ્રાપ્ત થશે માના આશીર્વાદ લઈ હરિહર ઘેર આવ્યો અને ફરી પાછો તેણે વેપાર ધંધો શરૂ કર્યો જોત જોતમાં તેની જાઓ જલાલી ખૂબ વધી ગઈ તે ખૂબ સુખી થઈ ગયો સમય જતાં હરિગંગાએ એક પુત્ર રત્નને જન્મ આપ્યો તેથી ખુશ થઈ પતિ પત્નીએ આ જીવનમાં અન્નપૂર્ણાનું વ્રત કરવાનું નિમ લીધું હે મા અન્નપૂર્ણા જેમ હરિહર અને હરિગંગાને ફળ્યા તેમ આ વ્રત કરનારને ફળજો અને સૌની આશા પૂરી કરજો બોલો અન્નપૂર્ણા માત કી જય